ભરૂચ નેશનલ હાઈવે 48 પર આવેલ ભરૂચ તાલુકા ભાજપ હોદ્દેદારની હોટલમાં જુગારધામ ચાલતો હોવાની બાતમીને લઈ પોલીસે રેડ કરી 17 જુગારિયાઓને 5 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. કરજણ તાલુકા ભાજપના ઉપપ્રમુખ રોહન નિશાળિયા દારૂની 147 પેટી સાથે ઝડપાઈ ગયા હોવાને સાહી સુકાઈ નથી ત્યાં આજે પાલેજ નજીકની ભાજપના તાલુકા હોદ્દેદારની હોટલમાંથી જ જુગારધામ ઝડપાઈ જતા રાજકારણ ગરમાયું છે. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે ભાજપના તાલુકાના હોદ્દેદારની હોટલમાં મોટા પાયે જુગાર ચાલે છે. જે બાતમીને આધારે ભરૂચ એલસીબી પોલીસે ટીમે રેડ કરતા હોટલમાં જુગાર રમતા 17 જુગારીયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે કિસ્મત કાઠિયાવાડી હોટલમાં ભરૂચ પાલેજ નજીકની ભાજપ તાલુકા મંત્રી જયેશ સોજિત્રાની કિસ્મત કાઠિયાવાડી હોટલમાં જુગાર રમાતા હોવાની બાતમીને આધારે ભરૂચ એલસીબી પોલીસે રેડ કરી 17 જુગારીયાઓને 9 મોટરસાયકલ, 1 રિક્ષા તથા 17થી વધુ મોબાઈલ મળી 5 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તસવીરમાં ઝડપાયેલા જુગારીયાઓ મોટરસાયકલ તથા રિક્ષા ચાલકો નજરે પડે છે. ભરૂચ પાલેજ નેશનલ હાઈવે 48 ઉપર આવેલ કિસ્મત હોટલમાં જુગારધામ હોટલનું કાઉન્ટર ચલાવનાર દાઉદભાઈ સુલેમાનભાઈ ચાંદિયા હોટલના બીજા માળે જુગારીયાઓને બેસાડીને જુગારધામ ચલાવતો હોવાનું પોલીસ ફરિયાદ દાખલ કરાયું છે. જો કે દાઉદ ચાંદિયાએ પોતાના આર્થિક ફાયદા માટે જુગાર રમાડતો હોવાનું ફરિયાદમાં દાખલ કરાયું છે. કિસ્મત હોટલના માલિક જયેશ સોજિત્રા છે, પરંતુ હોટલનું કાઉન્ટર દાઉદ ચાંદિયા સાચવતો હતો અને હોટલમાં જુગારધામ ચલાવતો હતો. તે વાતથી હોટલ માલિક પણ અજાણ હોવાથી હોટલ માલિક જયેશ સોજિત્રાનો ફરિયાદમાં કોઈ જ ઉલ્લેખ કરાયો ન હતો.